મિત્રો હાલો આપણે પૈસા રિસીવ થઈ ગયા છે. ભાઈ જો આવી ગયો છે, ગણવા પણ મળ્યો છે ફટાફટ. પપ્પાને બધા વાટ જોવે છે. હવે આગળ આગળ એક સરપ્રાઈઝ તમને મળી ગયું છે, તો ગિફ્ટ મોકલી છે, કોને મોકલી તમને ખબર પડી ગઈ છે. તમે શું લેવા આવી છે તમે અંદાજ કરો, કમેન્ટ કરો.
ઈ લેવા.
અત્યારથી કહી દીધું મને. મિત્રો આપણો વિડીયો ચાલુ થયો તો આમાં આપણો વિડીયો પણ ચાલુ કરી દીધો આમાં.
જય હનુમાન દાદા.
શનિવાર શનિવાર છે મિત્રો. ભાઈ પૈસા ઘણો મળ્યો છે ગોપાલી. અને જો તમે ગેસ્ટ કરો કયું ટીવી લીધું છે, કેવડું છે ગોપાલી? ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જો મિત્રો આજ કાંઈ વરસાદ વિરોધ છે, રાતનો કાંઈ ભૂકા કાઢ નાખે. સમજો નદી વહી ગઈ છે મારે, કે રાતના 2 વાગે ચાલુ થયો તો વરસાદ અને ધબધબાટી સોતળા કાઢ નાખે. અત્યારે તો સારું છે, હમણાં રહ્યો નજા વાદળા જો આ કાંઈ રહેવાનું નથી આજ, આખો દી ધબધબાટી બોલાવી નાખવાનો છે વરસાદ. અને ભાઈ ગયો તો ફામે નાથી જો અમારું આ ઝાડવા બધા વાવવાના છે મારે. જો આપણે જે મીઠા છે બ્લોગ ચાલુ કર્યો છે ને મમ્મીને પૂછી કહો વરસાદ હતો નહીં, દૂધ ધોળ નાખ્યું કે મમ્મી
બધું દૂધ વેચ નાખ્યું. હું તો હું પીશ ઓલી કૂતરી હેવાણી થઈ ગઈ ને કાંઈ રવા નથી દેતી.
કૂતરું તો મિત્રો અહીં દૂધ ધોળ નાખ્યું, મારે શું ખાવું?
એટલે તો વાત છે ને દર મેલવાની જરૂર છે. ખાઈ લે ખાઈ ને દર તરફ હવે ટેવ રાખવાની, દરેક મેલવાનો કાંઈ રવા નથી દેતી.
ઉપર મૂકી દીધું હતો કાંદી ઉપર. શું છે? હા જાગ્યા હતા વરસાદ વરસાદ એવો હતો.
નતા જાગ્યા, હુઈ ગયા હતા ધગુરી હાવ જાગ્યા ફેક.
વાહ હાલો ઝાડો ઝાડો વાવવાના છે.
ઝાડા વાવવાના છે પણ આ વાળી હાલ ને નાયરી છે ને એવા બાથરૂમ વાળી ને પાણી ગયા કરે ને એટલે નાયરી
ના તો ના વાવી દે એવું બધું કાંક કરીએ મિત્રો.
આંખોની સાઈડ.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો આપણે દૂધ તો લેવા છે, મમ્મી દૂધ બનાવે. ભાઈનો કોલ આવ્યો હતો કે ફાર્મ આવે છે, રોગ દે છે ને બધા ઝાડવા હાલતું ના તને બધું બતાડીએ આપણે કેવું કેવું બધું વિતરણ કરે છે. ફાર્મે અમે ગયા હતા કામ કરવા, કામ આપણું ઉનાળે શેરડી સોંપવા એ ફાર્મે મોટું ફાર્મ ચાલવાના છે.
શેરડી શેરડી તો વીસી ગયું.
બ્લોગમાં બી કન્ટિન્યુ ડાયરેક્ટ ના મળે. હવે અમારા ફાર્મે પૂરી ગયા. અમારા વિજયભાઈ અને ભાઈ બે અહીં હતા જ ત્યાં. કેટલા કેટલા વેસા ઝાડવા હે ઝાડવા દીધા છે મફત મિત્રો, એવું કાંઈ નહીં વૈસા નહીં એટલે મફત દીધા. દેખાડીએ તમે જો અમારો ફાર્મ છે, કાંઈ ઘટે તો હજી લેવાનું ચાલુ જ લાગે. ક્યાં છે? પાછળ છે. ઓહો મિત્રો બહુ છે ને નજારો જોવો તમે ફાર્મનો, કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં, મજા આવે અહીંયા. તમે શૂટિંગ કરતા હોય દર વર્ષે લગ્નનું, આમ ભાઈનું લગ્નનું આ શૂટિંગ કર્યું હતું. હાલો તમે દેખાડી કેટલા છે ને ઝાડવા. જો કેટલું છે સમજો, ચાર ચાર પ્રકારના ઝાડવા છે બધા, તો અહીંથી લઈ જાય છે જો. અને અમારા ગોપાલદા
લઈ લે બે ત્રણ સાઈઓ બહુ સારો.
એ જ બધું હેન્ડલ કરે કે લે જો આ બધું એ રીતે સેવામાં દે છે બધા ઝાડવા, કાંઈ ઘટે નહીં. હા એમાં કાંઈ ઘટે નહીં, તમારે ઉતાર લે એમાં શું હોય. <laughs> તો હાલો હવે અમારા કાકાને આવે છે બોલેરો લઈને, એ અમે થોડાક લઈ જઈએ અમારા પાસે. તો મિત્રો હાલો બોલેરો આવી ગયો છે મારે. તો અમારા મગન છગન આવી ગયા છે. છગન એ મગના કીધું નહીં હું ગાડી નું બોલેરો ન બેસી જાત,
ખબર હતી કે હું આવું.
હું બોલેરો ગાડીને ધક્કો ન થાત. હું આજા
બે ચાલ મળો.
મારું બધાનું આમાં કેટલા પ્રકારના ઝાડવા છે ને એ જ નથી ખબર પડતી. આમાં જાત જાત પ્રકારના છે, આંબો પીપળ ને એવું મને ખબર છે, વડલો ને એ બધું. પછી આ નથી, આ પછી શું છે, આ સીતાફળી છે, એમ તો મને ઘણું ઘણું ખબર છે. પછી ન યાદ હોય આમાં મિત્રો, આમાં કેમ કે ફટાફટ લેતા હોય ને એટલે. મિત્રો હાલો આટલા અમે છે ને ઝાડવા લીધા છે આમાં મઢ માટે, એટલે ઘર માટે ને એવું બધું છે. હાલે મંગના બેસી જાય.
તમે બે બે જાઓ.
હાલ અમે બે બે જ હાલો મોઢે વ્યવહાર છે. અને જો અમારા ભાઈ અને કાકાને અમે બધા છે ને હવે ફટાફટ છે ને વાવી દે. એક ભાઈ વિજયભાઈ ત્રિકમ લેવા ગયો છે, આવે ત્યારે થાય. આ ઝાડવા બધા વાવી દે મસ્ત મજા અમારે જો મોઢે. આટલા તો વાવેલા છે, હજી વાવવા છે કા? પાણી પાવા આવજો. હા એમ એક નહીં બધા મિત્રો અમારા ફેમિલી બધા પાણી પાવા આવી જાય, આવી જઈએ. ક્યારે ક્યારે વૃક્ષ વૃક્ષ તો તાપમાન ઘટશે ને એવું બધું થાય મિત્રો. વૃક્ષ વાવવા જરૂરી છે. તમે પણ એક એક વૃક્ષ વાવજો ઘરે. વરસાદ મસ્ત થઈ ગયો છે, એક એક વૃક્ષ વાવજો. તો બે વૃક્ષ વાવી દીધા છે, બધા ભાગી ગયા છે મારે. હું હમણાં આવું હમણાં આવું એમ કરીને ગયા છે. હું વિજય છીએ અત્યારે. જો આ વાવી દીધું છે ઝાડું, એક ચા વાવી દીધું છે, હવે એ ખોદીએ છીએ ફરતે વાવવાના. ચાલો તો અમારે ટાઈમ નથી બ્લોગ બનાવવાનો મિત્રો, તો ફટાફટ અમે બધા વાવી દઈએ. હાલો તો મિત્રો હાલો ઘરે વેવા છીએ.
બપોરે
આજ તો હાવ ઠકાઈ ગયું છે, 12:45 છે ને અમારા ઘરે પણ અત્યારે છે ને ઝાડવા વાવ્યા ને બોલાતું હતું, કેમ કે હવાનું દૂધ દઈને ગયો તો મમ્મી.
કૂતરા ઢોળી નાખ્યું પી ગયા ને બધું, કઈ રવા દેવા જોઈએ ને.
પણ અત્યારે દૂધ હજી અત્યારે હું બીજું લાવ્યું અત્યારે પીવું છું 1 વાગે બપોરે.
આખો દી ખાવું નથી એને,
અત્યારે છે મેળ આવ્યો
ભૂખ્યા ભૂખ્યા
તમારે યાદ ટકો આવે ને.
1 ટકા. જો નારેલી વાવ્યું, ઘણું ઘણું વાવ્યું છે, તમને પછી બતાડશો. અત્યારે મસ્ત જો બપોરા કરીએ છીએ અત્યારે ઘરે આવી. અને હું વિજય બીજા કોઈ સ્વભાવ જ ન આવ્યો, બોલો
બે ચાર જણા તો વેલા થઈ રે.
ભાગી ગયા. હા છે કેની દાળ બનાવી?
અડદ
અહીં દાળ છે. હાલો મસ્ત ખાઈ લે, દૂધ ગરમ થાય. હારે દૂધ પણ.
હાલો બપોરા કરો.
હાલો બપોરા મને દે કેવો ખરા બપોરા કરો કેવો. જો એક બાજુ ખાઈ નવરા થયા, હું નાવા ગયો ને વચમાં પાણી આવી ગયું અને વચમાં ચાલુ થયો વરસાદ, બધું ભેગું થયું.
પાણી આવી ગયું. હવે રહી એમ નથી, વરસાદ રહી એમ નથી, હવે ગળવાનું
હવે એ તો વાત છે. કેટલા દિવસ બાબરા જવાની વાત હાલે આપણે?
5 દિવસે હાલે.
3-4 દિન હાલે વાત કે જાઓ બાબરા બાબરા જાઓ બાબરા જાઓ, પણ સમજો વરસાદ રહેવો જોઈએ.
બાબરા જવા દે
વરસાદ ચાલુ ને ચાલુ રહે. જો આ કાળું તો વાંહે તમે ડિમાંગ હાયલું જ આવે સમજો, કાંઈ દેખાતું નથી જો છે ને. ધબધબાટી બોલાવી નાખો સમજો વરસાદ જતા હશે. હે
મોત ચડવે કે રહી
મેં જોતો ત્યારે વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો.
પાણી પાણી મરી ગયા.
મોલ ખડે તો એમ થાય છે. હવે શું ખબર, વરસાદ તો મજા આવે આપણને.
હા હા હા, હા તો મજા આવે ભાઈ.
તો હજી આપણે જમીન હજી પલતી રહેશે એમ તો
અડધા ખેતરમાં કાલ પાણી હેલું જ હતું.
હરવાણા ફૂટી ગયા છે.
હા એમ.
તો બાબરા તમારો પ્લાન છે અમારે કેટલા દિવસનો સરપ્રાઈઝ તમને બધાને દેવાની છે, પણ હવે કેમ સરપ્રાઈઝ દેવી? આમાં વરસાદ સરપ્રાઈઝ દેવાની દેતો.
હવે કેમ દેવા? વરસાદ કાંઈ, વરસાદ રહે તો સફર દેખાય ને.
લાઈટ આવી ગઈ તો ચાલો અત્યારે છે ને વરસાદ રહી ગયો છે, હવે અમારે જવું છે બાબરા.
ક્યાંથી વીસી ગઈ?
પપ્પા આવી ગયા, મારા દીદીની વિશી ગળી છે, દીદીની પૂછે છે. અત્યારે ધ્યાન રાખજો મિત્રો, જનાવરની બધું તમે સેફ્ટીમાં રહી જતા નીકળે. તો અત્યારે હાલો બાબરા જવું છે. બ્લોગમાં બી કન્ટિન્યુ સરપ્રાઈઝ છે બધા માટે, મજા આવશે. હાલો આજ હવે એક્સાઇટમેન્ટ વધી ગઈ, વરસાદ રહી ગયો તો જોઈએ પણ ક્યારે વરસાદ આવે કે નક્કી નહીં મિત્રોમાં એવું છે. હાલો બાબરા જવાનું છે, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવી જાય છે. ભાઈ પણ ના છે અમારા જીવમાં બધું તમને આગળ આગળ બધું કરશો તો તમને ટાઇટલ તમને જોઈને ખબર પડી ગઈ છે શું સરપ્રાઈઝ છે. હાલો તો એ તમને સિગરેટ રાખીએ, બધા મજા આવે ને. એટલે હું મમ્મી પપ્પા એટલા જઈએ છીએ બે ગાડીને, ભાઈ પણ પછી રિટર્ન હારે આવશે. હાલો જય બાબરા કામી.
હા
હાલો મિત્રો, હાલો મોટા બસ સ્ટેન્ડે પહોંચી ગયા અને ક્યાં પૂરી ગયો પાછો હું મુથુટમાં પૂરી ગયો છું ગોલ્ડ લોન. આમ તો તમને ખબર પડી ગઈ છે હું લેવા આવ્યો છે. આગળ આગળ બધું કહું છું તમને, પહેલાં આપણે રિસીવ કરી દઈએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, એકની જગ્યાએ બે બે સરપ્રાઈઝ છે તમારા માટે, મસ્ત સરપ્રાઈઝ છે. શું છે તમને આગળ ખબર પડશે, હું આગળ કહીશ. પહેલાં આપણે જતા આવીએ. હાલો અહીંયા મુથુટમાં તો હાલો અંદર જઈએ, શું છે તમને બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય. પપ્પા અને મમ્મી પાસે રહે છે ને, વરસાદ ચાલુ તો અડધો હું પલળી ગયો છું, પપ્પાની પાછળ છે. અહીંયા બાબરામાં સારો વરસાદ છે એમ તો. મિત્રો હાલો આપણે પૈસા રિસીવ થઈ ગયા છે. ભાઈ તો આવી ગયો છે, ગણવા પણ મળ્યો છે ફટાફટ. પપ્પાને બધા વાટ જોવે છે. હવે આગળ આગળ એક સરપ્રાઈઝ તમને મળી ગયું છે, તો ગિફ્ટ મોકલી છે, કોને મોકલી તમને ખબર પડી ગઈ છે. કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા, ખૂબ ખૂબ આભાર. આગળ તમને બધું કહીશું, અત્યારે ટાઈમ નથી. એ ભાઈ વ્યાજ હશે શું છે આગળ જઈ ગણે છે. કેટલા મોકલ્યા છે ભાઈ? 8 મોકલ્યા છે, 8 90. હાલો તો મસ્ત મુથુટમાં અમે આવીએ અને અમારું ફટાફટ કામ છે, ઇન્સ્ટન્ટ કામ, બધા જો મસ્ત કામ કરતા હોય. તો હાલો આપણે ભાઈ ગયા હવે. Thank you બધાને. હાલો નીકળીએ ફટાફટ, મોડું થઈ ગયું છે. હાલો મિત્રો, હાલો પૂરી ગયા છે દુકાને. ક્યાં આવી ગયા તમને જોઈને ખબર પડી ગઈ છે, અહીં બધું વેચે છે, ટીવી, ફ્રીજ. તમે શું લેવા આવે છે તમે અંદાજ કરો, કમેન્ટ કરો.
ટીવી લેવા,
અત્યારથી કહી દીધું મમ્મી.
ટીવી લેવા આવ્યા.
તો હાલો મિત્રો અમે લેવા આવ્યા છીએ, શું ટીવી લેવા આવ્યા છે? ટીવી આ બધા ફ્રીજ છે મિત્રો, અહીં ટીવી લેવા આવ્યા છે અમે તો. કાંઈ ઘટે નહીં. ટીવી જોયું? ઓહો, ટીવી તો ટીવી, આ ફ્રીજ તો ટીવી નથી, આ ફ્રીજ છે બધા. આ બધું ટીવી ફ્રીજ બધું આખો મોટો શોરૂમ છે મિત્રો. અને ટીવી જોવાય છે બધું, જોવો. વાહ ભાઈ વાહ. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જોઈ પૈસા મમ્મીને પપ્પાને દઈ. હે મજામાં? તો વાંધો નહીં. આવ્યા પૈસા મમ્મી ગણી દો. કોને મોકલા મમ્મી?
ભાઈ બરોબર ટીવી લેવું.
મિત્રો આ છે ને કોના કારણે અમારે તો ઓલું ટીવી છે રિપેર, તમે લાસ્ટ અમે રિપેર કરવા ગયા હતા ટીવી, રિપેર કરવા ગયા હતા ટીવી એ છે ને થાય તો થાય એવું છે. કિશોરભાઈ કે તમે નવું ટીવી લઈ આવો મારા તરફથી, કે એમાં થોડા પૈસા અમને મોકલ્યા છે, હેલ્પ કરી છે કે જાઓ તમારા મા બાપ માટે સ્પેશિયલ ટીવી લઈ આવે. તો હાલો તો એવું કરી
80,000 80, 8,000 ને 80 90.
ના એમ ચાલો મસ્ત પૈસા મમ્મી આપણે આનું ટીવી લેવાનું છે, થોડાક અમે નાખશું 2-3 હજાર.
ટીવી લેવાનું છે ભાઈ.
જોઈએ કયું ટીવી લેવાનું છે, આપણે નવું સ્માર્ટ ટીવી લેવાનું છે મિત્રો. એ તો બહુ હેવી છે. આ નાના નાના ટીવી છે, હોમ થિયેટર બધું મસ્ત છે. જોઈએ આપણો વ્લોગ ચાલુ કરશે મિત્રો, જોઈ રહ્યો મારો વિડીયો, <laughs> મારા જ વિડીયો હે જોવા ગયો તો.
તારો મસ્ત છે વિડીયો છે. અંદર ખેતરમાં નીંદી વાત કરે.
જો મિત્રો આ એડ આવી છે પેલા. તો મિત્રો આપણો વિડીયો ચાલુ થયો તો આમાં આપણો વિડીયો પણ ચાલુ કરી દીધો આમાં.
જય હનુમાન દાદા.
શનિવાર શનિવાર છે.
હા
કુપાલ
એ માં
તમે તો ટીવી જોવે છે કેવું કેવું છે આ સ્માર્ટ ટીવી બધાય કેવું કેવું ક્લિયરિટી આવે છે બધું અમે જોઈએ છીએ અત્યારે. જો જોઈએ હાલો હવે મિત્રો, હાલો જેમ કરી હવે ટીવી ફિક્સ થયું છે આમાંથી. ત્રણ માં કોમેન્ટ કરો કયું ટીવી લીધું છે, આમાં બધા જોયા ટીવી અમે. આમાં કોમેન્ટ કરો તમે ઘરે જઈને જ કહેશું કયું ટીવી લીધું છે અત્યારે. અત્યારે નહીં કે આ ત્રણેય ટીવી અમે જોયા છે, આ જોયું, આ જોયું, આ જોયું. એ ઘરે જઈને કહેશું. અત્યારે પેકિંગ બધું કરી લઈએ, પેમેન્ટ પણ બધું કરી દઈએ. આ અમારાથી ન થાત મિત્રો, અમારા કિશોરભાઈ અમને મદદ ફૂલ ફૂલ કરી છે એટલા માટે થયું છે, કે ન થાત. કિશોરભાઈ અમને બહુ હેલ્પ કરી મિત્રો, ખોટું હું અમારે તે વર્ષે લેવાની હતા ટીવી. આમાં ત્રણ મત કોમેન્ટ કરવાની છે તમારે. રેડી? હાલો પેક કરીને ઘર ભેગા થઈ. અને અમારા દેવશીભાઈ ને બધા આવ્યા છે, જોવો તમે બધા એ પણ. હાલો ઘરે જઈએ, આ બધું પેકિંગ કરી બિલ બનાવે છે અહીં જસ્ટ.
દુકાનનું નામ કહી દે.
હે
દુકાનનું નામ લઈ લેજે.
શેઠ તમારી દુકાન નામ કહી દો. હાલો.
સેફી રેફ્રિજરેશન બાબરા.
હા બાબરા ભાવનગર રોડે છે, તમારે જે પણ ખરીદવું તો આવી શકો છો તમે પણ. ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન જે જોતું હોય, હોમ થિયેટર સહિત બધું છે મિત્રો. અહીં જો ખાસ તો અમારા માટે નથી, અમારા મમ્મી અને પપ્પા માટે સ્પેશિયલ લીધું છે મિત્રો. એમને મદદ આ કિશોરભાઈ સ્પેશિયલ તમારા માટે જ લેવાનું ટીવી કીધું છે. આપણે કાંઈ જોતા નથી ટીવી બહુ, એટલે વાત છે આપણે કાંઈ ટીવી.
લઈ દે.
હા એમને જ કીધું કે મમ્મી પપ્પાને ટીવી લઈ દો તો લઈ દેવું પડે, બીજું શું.
સારું કર્યું આવ્યું તમારે અપાર જોઈ ભાઈ.
તો એમને બહુ મદદ કરી તો. હા
ગરીબ માણસ ધ્યાન રાખી સારું કરશે ભગવાન તમારો ભાઈ.
એ તો વાત છે મિત્રો, ભાઈ પૈસા ઘણો મેળ્યો છે. આ બધા આપણે કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યાના પૈસા છે, અમે થોડાક નાખ્યા છે 2-3 હજાર. જો હાલો, thank you.
કોથળી નહીં એ તો વીટી દે છે માથે.
આવતા રહીશું, ખરીદી કરતા રહેવું.
હા
તો મિત્રો હાલો ઘરે વ્યવહાર છે અને ભાઈની ગામમાં ગયા, ભાભી રહ્યા ને અમારે પપ્પાની પાસે હાલ્યા હોય છે, ખરીદી કરતા હોય છે, પાસે હટાણું કરતા હોય છે. ગોપાલી, અને જો તમે ગેસ્ટ કરો કયું ટીવી લીધું હોય છે, કેવડું છે ગોપાલી?
બહુ મોટું.
મિત્રો તમે આ
હજી હું નિશાળેથી આવી છું.
આજે આ નિશાળી છે અમારા ગોપાલી બેન. અને મિત્રો આ ટીવી સમજો પ્યાર અને સપોર્ટ તમારા કારણે અમારા કિશોરભાઈ અમને બહુ મદદ કરી છે. સ્પેશિયલ તમારા મમ્મી પપ્પા માટે પૈસા ટીવી લેવો હતો. હા શું માનશો તમે? એમ શું કહેતા હતા, ઓલું ટીવી અમારે ખરાબ થયું હતું ને, ખરાબ ટીવી એ રિપેર કરવામાં કે 500 રૂપિયા નતા કે મા પપ્પા વિચાર કરતા, મમ્મી વિચાર કરતા કે કેમ લેવું. હે ના ના હજી ચાલુ કર્યું, આવી ગયા.
સારું, મારે લાવવું હાલતું
હાલો ચાલુ કરી નાખ્યો.
કઈને તે આ ટકો નીલે ક્યાં ગયો?
એ ગામમાં ગયા આવે એટલે એવું હતું.
તો આવે તો કઈને હાલ ઓલો ભાઈ ક્યાં ગયો?
500 રૂપિયા રિપેર કરવાના પૈસા નતા, તો તમારા પ્યાર અને સપોર્ટ અને કિશોરભાઈના કારણે અમારે છે ને આ ટીવી મળ્યું છે.
હા,
કાંઈ મળે એમ નહોતું.
મળ્યો કઈ મળે જ નહીં.
હા તો ચલો ભાઈને એવા જ ગામમાંથી મયંક માટે દવા લેવા ગયા હતા.
આ ખોળો દેખાય છે.
આ મયંકને તાવ ને એવું આવી ગયું મિત્રો. 2-3 દિવસનો એક તો વરસાદ ચાલુ છે, એવું બધું છે. મને રાત્રે ગળું ખપ ખપ થતું, શરદી ઉધરસ થઈ ગઈ હતી.
આની જેવા તો ઢાંકણાનો
હાલો પછી ટીવીનું ઉદઘાટન કરી નાખીએ.
લાઈટ
તો મિત્રો હાલો છે ને અનબોક્સિંગ કરી નાખીએ ટીવી. તમે કોમેન્ટ તો કરી દીધી હશે શાયદ. કયું ટીવી લાવ્યું છે, આમ તો આમ લખ્યું છે UHX કંપનીનું છે અને 43 ઇંચનું છે.
જો કૂતરી છે, કૂતરી.
અને આપણે ખોલી હાલો કેટલી આની પ્રાઇસ શું છે હમણાં તમને કહેશું.
મોટો
હાલો ખોલી નાખીએ.
એ બપોરે લાદી ધોવે ને પછી ઓલી થતી હતી તે નું હા
હા
રિમોટ નાખ્યું ને?
કેસવાતી હતી ને
આ એનું સ્ટેન્ડ છે. હે આ રિમોટ છે, સ્ટેન્ડ છે.
રિમોટ નાખ્યું?
રિમોટ તો ઓલા આપણે ગયો નથી
આ પકડાવો ખરા. હાલો મિત્રો કયું ટીવી છે હમણાં તમને કે દેખાડી. હાલો હવે
ભીતમાં સુરાટ દીધું હતું. હા
મિત્રો જોવા આ મોટું ટીવી લીધું છે અમે.
કેવડો મોટો એ
જોવા આ ટીવી અમને કેવું છે મિત્રો, એવી ટીવી છે આ કઈ જેમ તેમ છે.
ઓલું બોક્સ લઈ લે ભાઈ.
જોવા
તો એવડું મોટું લીધું.
આ કેવું પપ્પા કે મમ્મી ભાઈ કા લેવું છે, હું તો કે જે લેવું આપણે બહુ ઓછું ટીવી જોઈએ. પપ્પા બધું જોતા હોય, વધુ તો પપ્પા જોવા, ખાતા ખાતા પપ્પા ટીવી જોવા જોઈએ.
હા
ચાલો આ છે ક્યાં આડું નો જોવા મેળ આવે ના છોટાડું હોય તો ફટાફટ છે ને તિલક ને આપણે ચાંદલો કરી નાખીએ.
આ સોટાડ દે હાલો.
હાલો તો મિત્રો હાલો, હવે ટીવી ચાલુ થઈ ગયું છે ને વિડીયો અમારો ચાલુ કર્યો. જુઓ, આ છે હર્ષિતી માનો.
દ્વારકાનો.
હર્ષિતી માં ગયા હતા ના બધા 21 મે ઠેઠ વિડીયો ચાલુ કર્યો મિત્રો. તો કેવું ટીવી છે આ છે ને, આ દ્વારકાનો
Hello guys, good morning, welcome back to my new તો દોસ્તો, કેમ છો? મજામાં? રામ
એક વરસ થઈ ગયો.
તો દોસ્તો, એને અમે બધા હોઈ ગયા દોસ્તો, ભાલ્યું નથી એટલે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે,
આઈને છે ને અમે ગોમતી તળાવ હુઈ ગયા હતા બધા.
કોણ કોણ છે
બપોર
તો મિત્રો જો આવડું ટીવી છે, 43 ઇંચનું છે ને, પ્રાઇસ કરો તો અમે લીધું 17,000 ટીવી લીધું છે, હપ્તે લીધું છે મિત્રો.
ગાંડા જેવું?
આ ટીવી અમે હપ્તે લીધું છે, હપ્તે હપ્તે અડધા દીધા, અડધા બાકી છે પૈસા.
ફોન બનાવી ટાઈમે અત્યારે લગભગ 4 વાગ્યા છે સવારના.
પછી કે બધા લેવું છે કે સારું લઈ લઈ, બીજું હું ઉપાધિ નહીં, પછી 3-4 વર્ષ 5 વર્ષ.
જય દ્વારકાધીશ. આજ નીકળી ગયા આજના દિવસે ગમતી નથી પડકે એમાં શું
અને કિશોરભાઈનો ફૂલ સપોર્ટ છે આમાં, અમને મદદ કરી.
આભાર.
ગુડ મોર્નિંગ ચલો દોસ્તો, ચા આવી ગઈ છે.
એ કે ધન્યવાદ, તમે ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આવી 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 રીતના અમને સપોર્ટ કરતા રહેજો.
એમાંથી અડધી અડધી કરી નાખો.
અમારા ફેમિલીમાં છે એ રીતના અમને ફેમિલી ગણી લઈ લીધું મિત્રો. અમને જેવું જરી કામ હોય તો કે આ કરી આવો, તમે આ કરી આવો, ફૂલ સપોર્ટ હોય.
દોસ્તો, હું તો અમારે જવું છે પોરબંદર દોસ્તો, તમે નહીં જોવે મસ્ત મસ્ત જઈએ છે એમાંથી તો ક્યાં થઈ ગઈ, થાકી ગયા થઈ ગઈ હવાર હવારમાં દોસ્તો.
હજી મને તો ક્યાંનું ક્યાં કે તું આમ ફરી આવ્યા ફરી પછી આપણે પછી કઈ સિગરેટ છે બધી અત્યારે નહીં, પણ ફ્યુચરમાં ક્યાંક જઈશું આપણે. જો અમારે હેમાંશી દીદી
અને દ્વારકાનો વ્યૂ જો સવાર સવારમાં હજુ તો કેટલા વાગ્યા છે?
આ દ્વારકા.
6 વાગ્યા છે સવારના. મસ્ત વ્યૂ છે, તમે એકવાર દેખાડો.
તો મિત્રો પપ્પા ગયા બળદ નહીં નાખવાના, અમે ઘરે ટીવી જોઈએ છે, એન્જોય માણે છે, મજા આવે છે.
હા.
તો મિત્રો હાલો, હું તો ક્યાંનો ટીવી જોઉં છું, જોવા ગીત સાંભળું છું, મજા કરું છું, મજા આવે છે. ગીત સાંભળો, મેં દીકરો ઉતો છે ભાઈની ચારો લેવા વહી ગયા. તમારા પ્યાર ને સપોર્ટના કારણે મિત્રો અમે અહીં પૂગ્યા છે. કાંઈ મમ્મી રસો બનાવવા માંડ્યા છીએ. મમ્મી જોવા નથી રસો બનાવ્યો છે એટલે
હજી રસોઈ બનાવો ને લોટ બાંધવું છે.
એવું છે.
હા ભાઈ, ટીવી ભાઈ ભાઈ કેમ કિશોરભાઈ મોકલ્યો એટલે સફાઈ કરી ભાઈ, એટલે ગરીબ માણસ ધ્યાન રાખી તેનું સારું કરશે ભગવાન.
કિશોરભાઈ, હા મિત્રો હજી હપ્તે હપ્તેમાં ભરવાના છે એ અડધા અડધા, એટલે બધું તો આપણે હમણાં કવર કરીએ કે.
હા, અડધા દીધા ને અડધા, હા અડધા, હા અડધા દીધા ને અડધા બાકી રહેશે.
તો કિશોરભાઈ થોડી અમને ઘણી મદદ કરી મિત્રો. હા, એ કે લઈ આવો તે ટીવી લઈ આવો, તે એમને શું લખ્યું છો તમે પડખે વાંચો. એમને શું લખી આવો ને બાય ન્યૂ ટીવી એવું લખેલું છે ઇંગ્લિશમાં, તમે વાંચી શકો છો, જોઈ શકો.
હા
ચાલો પ્યારને સપોર્ટ કરે, આવી એમના પ્યાર સપોર્ટ દેતા રહી ગયા. આગળ અમે પણ થોડાક આગળ અમને પણ લાવજો, મજા આવશે.
આવી આવી ભગવાન માતાજી સારું કરે ભાઈ. હવે
હવે ફૂલ આવો જો, આ વરસાદના કારણે તો અમે 3-4 દિવસના ટીવી નથી લેવા ગયા, સમજ્યા? વરસાદના કારણે, નકર ટીવી ક્યારનું આવી ગયું હોત. આટલી વાર જોવાનું કારણ શું મિત્રો?
કે વરસાદ લોહી પી ગયો. તો મિત્રો એવું છે ને, બહુ ખુશ છું, બહુ આનંદમાં છું. આવી રીતના અમને સપોર્ટ કરતા રહેજો, આવી રીતના તમે આગળ આવજો એ ભગવાનને પ્રાર્થના છે. ભગવાન છે બધા તમે છો એટલે અમે પૂગ્યા. તમે ફેમિલી છે એ રીતના અમે ફેમિલી છીએ. તમે આખું ફેમિલી છે એ અમારું કુટુંબ છે મિત્રો, સમજો તમે. ચાલો મળીએ કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. બધા કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં હો, બધા મજા આવે, આપણને આનંદ આવે. બાય બાય, જય માતાજી.
પ્યારું નામ છે તમારું, ધન ધન કર્યું માં જીવતર મારું.